તમે જે જોઈ રહ્યા છો એ બજાણા ફોરેસ્ટના ઝાલા સાહેબ અને માનવ સેવા ટીમના હેતલબેન સાથે જે પક્ષીની વાત હતી અને આ પક્ષી જે બુલબુલ ચકલી કહેવાય, જે નાનું એવું બચ્ચું મળેલું હતું અને એ લોકોનો કોન્ટેક્ટ કર્યો અને ઝાલા સાહેબની ખુદની ટીમ આવી બજાણા ફોરેસ્ટ ઠેઠ અહીંયા પાટડી સુધી પહોંચ્યા છે. આ જે તમે જોઈ રહ્યા છો એ બુલબુલ બચ્ચું છે. એના જીવ બચાવવા માટે ફોરેસ્ટ ટીમ ખડે પગે પોતાના સમયસર આવી માનવ સેવા ટીમ પાસેથી, હેતલબેન પાસેથી આ બુલબુલ બચ્ચું લઈ ગયા છે. તો આપણે ઝાલા સાહેબને પૂછીએ કે આને કઈ રીતે તમે ક્યાં રાખશો?
બજાણા કેર સેન્ટર છે અમારે અહીંયા. બજાણા કેર સેન્ટરમાં એને પાણીનો સગવડ છે, પાણી કુંડા ભરશું, દાણા નાખશું અને બીમાર થાય તો અમારે ડૉક્ટરને બોલાવશું. ડૉક્ટર એની ટ્રીટમેન્ટ કરશે, વેટરનરી ડૉક્ટર, એ અમારા વેટરનરી ડૉક્ટર છે પટેલ સાહેબ કરીને. શક્ય લાગે તો એમની બોલાવશું.
ઝાલા સાહેબે વાત કરી. માનવ સેવાના હેતલબેન, તમારું શું કહેવું?
અમે તો એટલું જ કહીએ કે જંગલ બચાવો, જે આવા પ્રાણીઓ છે, પક્ષીઓ છે, તો તેને ફોરેસ્ટમાં તમે ફોન કરીને સાહેબનો કોન્ટેક કરો, કેમ કે જીવજંતુ તો નીકળતા જ હોય છે, પણ તમારા સ્વ બચાવ માટે એને હત્યા ના કરશો કે જે કંઈ એને નુકસાન પહોંચે એને એનો જીવ જાય. તમે એક સારી જગ્યાએ રાખીને એનો જીવ બચાવવાનો પ્રયત્ન કરો.
તમારે સાહેબ કંઈ કહેવું હોય તો? આ ટીમ ખરેખર પોતે દિલ લગાઈ અને એક પક્ષી પ્રેમી અને એક ફોરેસ્ટ અધિકારી તરીકે પોતે નિષ્ઠાવાન સમયસર ફરજ બજાવીને જીવને બચે એ માટે તમામ પ્રયાસ કરશે. તો તમામ મિત્રોને.